નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ Always Happyમાં. મિત્રો, આજે આપણે 6 થી 9 ધોરણના જે સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નોની જે સિરીઝ જોઈએ છે એમાં આજે આપણે પાર્ટ નંબર 24 જોઈશું. આગળના 1થી 23 પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોનું પ્લેલિસ્ટ મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, 23 માર્ચ 1931ના રોજ કોને ફાંસી આપવામાં આવી? તો ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસી આપવામાં આવી. શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ક્યાં થયો હતો? કચ્છના માંડવીમાં શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ થયો હતો. લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી નામની સંસ્થાનું કાર્યાલય કયા મકાનમાં રાખવામાં આવ્યું હતું? ઇન્ડિયા હાઉસમાં રાખવામાં આવ્યું હતું. ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી નામની સંસ્થાના પ્રચાર માટે કયું સામયિક શ્યામજી કૃષ્ણ વર્માએ શરૂ કર્યું? ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામયિક શરૂ કરવામાં આવ્યું. પાંચમા નંબરનો ક્વેશ્ચન, મેડમ કામાનો જન્મ ક્યાં થયો હતો? મુંબઈમાં. ઈસવીસન 1907માં ક્યાં યોજાયેલી બીજી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં મેડમ કામાએ હાજરી આપી હતી? તો જર્મનીના સ્ટુઅર્ટગાર્ડમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં મેડમ કામાએ હાજરી આપી હતી. શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ક્યાં થયો હતો? ક્યારે થયો હતો? 4 ઓક્ટોબર 1857માં. મેડમ કામાનો જન્મ ક્યારે થયો હતો? 4 સપ્ટેમ્બર 1861માં. ભારતમાં દર કેટલા વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે? 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ ભારત કેટલામાં ક્રમે છે? વિસ્તારની દ્રષ્ટિએ ભારત 7મા ક્રમે છે વિશ્વમાં. 11મા નંબરનો ક્વેશ્ચન, વસ્તીની દ્રષ્ટિએ કયો દેશ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો ચીન. છેલ્લા દાયકામાં ભારતની વસ્તીનો વૃદ્ધિનો દર વાર્ષિક કેટલા ટકા હતો? 1.6%. ગુજરાતમાં કયો જિલ્લો સૌથી વધારે વસ્તી ધરાવે છે? અમદાવાદ જિલ્લો. ગુજરાતમાં કયા જિલ્લાની વસ્તી ગીચતા સૌથી વધુ છે? સુરત. ભારતમાં કયા રાજ્યની વસ્તી સૌથી વધુ છે? ઉત્તર પ્રદેશ. ભારતમાં સૌથી ઓછી વસ્તી ક્યાં છે? લક્ષદ્વીપમાં. ગુજરાતમાં કેટલા ટકા વસ્તી ગ્રામ્ય વિસ્તારમાં વસે છે? 62% લોકો. ભારતમાં વરિષ્ઠ નાગરિકોનું પ્રમાણ કુલ વસ્તીના કેટલા ટકા છે? 7%. ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવે છે? કેરળ રાજ્ય. 2011માં ભારતમાં સાક્ષરતાનો દર આશરે કેટલા ટકા હતો? 74%.
30મા નંબરનો ક્વેશ્ચન, ભારતમાં સાક્ષરતાની બાબતમાં કયું રાજ્ય અગ્રસ્થાને છે? કેરળ. ભારતમાં કયા રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી ઓછો છે? બિહાર. ભારતમાં રાજ્યોની રચના શાના આધારે થયેલી છે? ભાષાના આધારે. દુનિયાની કુલ વસ્તીના આશરે કેટલા ટકા વસ્તી ભારતમાં વસે છે? 16% વસ્તી. દુનિયાની કુલ વસ્તીમાં 16% વસ્તી ભારતમાં વસે છે. વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારત કયા ક્રમે છે? બીજા ક્રમે છે. પ્રથમ ક્રમે ચીન આવે છે. ભારતમાં છેલ્લી જનગણના કઈ સાલમાં થઈ હતી? તો ઈસવીસન 2011માં. ભારતમાં પુરુષ કેટલા વર્ષની ઉંમરે લગ્ન કરી શકે છે? 21 વર્ષની ઉંમરે. ભારતમાં કયો ધર્મ પાળનારની જનસંખ્યા વધુ છે? હિન્દુ. ભારતમાં જે વસ્તી ગણતરી કરવામાં આવે છે તેનો આદેશ કોણ આપે છે? કેન્દ્ર સરકાર. કોઈ પણ દેશમાં અથવા કોઈ પણ વિસ્તારમાં વસતા લોકો વિશેની વિધિવત રૂપે માહિતી મેળવવી અને તેની નોંધણી કરવાની બાબતને શું કહે છે? વસ્તી ગણતરી. વસ્તી ગણતરીને અંગ્રેજીમાં શું કહે છે? સેન્સસ. 2011ની વસ્તી ગણતરી આઝાદી મળ્યા પછીની કેટલામી હતી? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. સાતમી. માનવ વસ્તી એ દેશનું શું છે? માનવધન. કોઈ પણ દેશના વિકાસનો મોટો આધાર શાના પર છે? માનવ સંસાધન ઉપર રહેલો છે. 2011ની વસ્તી ગણતરીની વિશેષતા શું છે? આધાર કાર્ડ આપવું. બે દુનિયાની કુલ વસ્તીના કેટલા ટકાથી વધુ લોકોની વસ્તી ભારતમાં રહે છે? 16%. દુનિયાના કુલ વિસ્તારના પૈકી કેટલા ટકા ભૂમિ વિસ્તાર ભારતમાં છે? 2.42%. ગુણવત્તાવાળી માનવ વસ્તીને શું કહેવાય? માનવ સંસાધન. માનવ શક્તિનું મૂલ્ય શાના પર રહેલું છે? બૌદ્ધિકતા અને સાક્ષરતા ઉપર. 2011ની વસ્તી ગણતરી દરમિયાન ભારતમાં કેટલી વસ્તી ગીચતા નોંધાયેલી છે? 382. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતનું જાતિ પ્રમાણ કેટલું છે? 918, એટલે કે 1000 પુરુષોએ 918 સ્ત્રીઓ છે. 2011ની વસ્તી ગણતરી વખતે ભારતની વસ્તી આશરે કેટલા કરોડ જેટલી છે? 121. 2011માં માનવીનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષનું છે? 63થી 64 વર્ષ. બાળ લગ્ન પ્રતિબંધક ધારા મુજબ સ્ત્રીની ઉંમર લગ્ન સમયે કેટલા વર્ષ નક્કી કરેલ છે? 18 વર્ષ. ગુજરાતની કેટલા ટકા વસ્તી શહેરી વિસ્તારમાં વસે છે? 38% વસ્તી શહેરી વિસ્તારમાં વસે છે.
દર ચોરસ કિલોમીટરે સરેરાશ જેટલા લોકોનો વસવાટ થાય તેને શું કહે છે? વસ્તી ગીચતા. દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને શું કહેવામાં આવે છે? જાતિ પ્રમાણ કહેવામાં આવે છે. કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન જન્મતા બાળકોની સંખ્યાને શું કહેવામાં આવે છે? તેમનો જન્મદર કહેવામાં આવે છે. કોઈપણ નિશ્ચિત વિસ્તારમાં દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન મૃત્યુ પામનાર સંખ્યાને શું કહેવામાં આવે છે? મૃત્યુ દર કહેવામાં આવે છે. એટલે કે દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન જેટલા લોકો મૃત્યુ પામ્યા હોય એ તેનો મૃત્યુ દર કહેવાય છે. કુલ વસ્તીના વિવિધ જૂથોમાં કરવામાં આવેલા વર્ગીકરણને શું કહેવાય છે? વસ્તી માળખું. 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતનું જાતિ પ્રમાણ કેટલું છે? 940. 940 ભારતનું જાતિ પ્રમાણ છે, એટલે કે 1000 પુરુષોએ 940 સ્ત્રીઓ છે. માનવ વસ્તી એક સ્થળેથી બીજા સ્થળે રહેઠાણ બદલી કરે તેને શું કહેવાય? સ્થળાંતર કહેવામાં આવે છે. 6 વર્ષથી વધુ વય જૂથની કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તેને શું કહેવાય? તેને સાક્ષરતા કહેવામાં આવે છે. દેશની વસ્તીમાં કેટલા પ્રકારના પરિવર્તન જોવા મળે છે? બે પ્રકારના. દેશની વસ્તીમાં સંખ્યાત્મક પરિવર્તન જોવા મળે તો શું થાય? વસ્તીમાં વધઘટ જોવા મળે છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.